હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ 3ની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર 4 મારી વાર્તા. પ્રવૃત્તિ 4ની સંપૂર્ણ સમજ મેળવીશું. અહીં આપેલી પ્રવૃત્તિ નમૂનારૂપ છે. તમારે તમારા શિક્ષકશ્રી પાસેથી શીખી અને પ્રવૃત્તિ કરવાની છે. તો ચાલો શીખીએ પ્રવૃત્તિ 4 મારી વાર્તા. અહીંયા તમારે આપના ગામમાં, ઘરમાં, આજુબાજુ પડોશમાં અને મિત્રો દ્વારા તમે બાળપણથી વાર્તાઓ સાંભળી જશે. આ પ્રકારની વાર્તાઓ હજી પણ માતા પિતા, દાદા દાદીના મુખે કહેવાતી જ હશે. આવી સ્થાનિક વાર્તાઓ જે શાળાના પુસ્તકોમાં ન હોય અને સ્થાનિક બોલીમાં હોય, જે રીતે સાંભળી હોય તે રીતે આપને યાદ જ હશે. આવી વાર્તા તમારે તમારા ઘરમાં કે ગામમાં કહેવાતી સ્થાનિક બોલીની સાંભળેલી વાર્તા અહીંયા આપેલા ખાલી ભાગમાં લખવાની છે. વાર્તાનું નામ છે રાજા અને પોપટ, જે હું અહીંયા લખું છું. તમારે તમે સાંભળેલી વાર્તા લખવાની છે. કોની પાસેથી સાંભળી? તો મારા મમ્મી પાસેથી સાંભળી. એક રાજા પાસે એક પોપટ હતો. એ પોપટ રાજા સાથે વાતો કરતો હતો, એટલે પોપટ તેમને બહુ વહાલો હતો. એક દિવસ પોપટે પોતાના માતા પિતાને મળવા જવાની ઈચ્છા રાજા સમક્ષ વ્યક્ત કરી. રાજાએ પોપટને રજા આપી. પોપટ તેના મમ્મી પપ્પા પાસે થોડા દિવસ રોકાયો, પછી રાજા પાસે પાછો આવવા નીકળ્યો. રસ્તામાં તેણે એક એવું ફળ જોયું જેને ખાવાથી વ્યક્તિ કાયમ યુવાન રહે છે. પોપટ રાજા માટે આ ફળ ભેટ રૂપે લઈ ઉડવા લાગ્યો. પોપટ ઉડતા ઉડતા થાકી ગયો અને રાત પડી ગઈ ત્યારે તે એક ઝાડ પર આરામ કરવા રોકાયો. ડાળી ઉપર ફળ મૂકીને થાકેલો પોપટ સૂઈ ગયો હતો. ત્યારે રાત્રે સાપ ડાળી ઉપર આવ્યો અને પોતાનું ઝેર ફળ ઉપર છોડી ગયો. સવાર થઈ ત્યારે પોપટ તેને લઈને રાજા પાસે પહોંચ્યો. રાજા ફળ ખાય એ પહેલાં તેનો એક ટુકડો કૂતરાને ખવડાવવામાં આવ્યો. કૂતરો મરી ગયો. રાજા ખૂબ ગુસ્સે થયા. રાજાને લાગ્યું કે પોપટ મને મારવા માગે છે, એટલે ગુસ્સામાં આવી પોપટને તલવારથી મારી નાખ્યો. પહેલાં ફળને શાહી બગીચામાં ફેંકી દીધું. થોડા સમય બાદ એ ફળના બીજમાંથી એક ઝાડ ઉગ્યું. એક દિવસ રાજાનો વૃદ્ધ નોકર ત્યાં આવ્યો. તેને આ ફળ જોઈને જિજ્ઞાસા થઈ અને ફળ તોડીને ખાધું. ફળ ખાતા વૃદ્ધાવસ્થા જતી રહી. સેવકે રાજાને હકીકત જણાવી. તે રાજાને નવાઈ લાગી. તેમણે પોતાની ભૂલ સમજાઈ ગઈ અને એક વિશ્વાસુ પોપટને સમજ્યા વગર મારી નાખવા બદલ ખૂબ પસ્તાવો થયો. આવી રીતે તમે કોઈ વાર્તા સાંભળી હોય તે અહીંયા લખવાની છે. હવે વાર્તામાંથી શું શીખવા મળે છે? આપણે જ્યારે ગુસ્સામાં હોઈએ ત્યારે કોઈ પણ નિર્ણય લેવો જોઈએ નહીં. ગુસ્સામાં લીધેલો નિર્ણયને કારણે આપણને હંમેશા નુકસાન થતું હોય છે, પાછળથી પસ્તાવવું પડે છે. માટે સમજી વિચારીને દરેક નિર્ણય લેવા જોઈએ. વાર્તાનું એક ચિત્ર દોરવાનું છે. મેં અહીંયા રાજા અને પોપટનું ચિત્ર દોર્યું છે. તમારે જે વાર્તા લખ્યું હોય તેનું ચિત્ર તમારે અહીંયા દોરવાનું છે. અહીં આપણી પ્રોજેક્ટ પ્રવૃત્તિની પ્રવૃત્તિ 4 પૂર્ણ થશે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3ની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની તમામ પ્રવૃત્તિ માટેના વિડીયોઝ આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે ધોરણ 3 પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક નામના પ્લેલિસ્ટમાંથી મેળવી શકો છો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે. Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો.
આભાર દોસ્તો.